વર્લ્ડ વિઝન ઇન્ડિયા ડાંગ સરકારી આઈટીઆઈ વઘઈ અને રોજગારી ઓફિસ આહવા દ્વારા રાખવામાં આવેલ ભરતી મેળો. વર્લ્ડ વિઝન ઇન્ડિયા ડાંગ દ્વારા પ્રથમવાર સરકારી આઈટીઆઈ વઘઈ અને રોજગારી કચેરી આહવાના સહયોગથી આઈટીઆઈ વઘઈ ખાતે બેરોજગાર ભાઈઓ અને બહેનો માટે MRF કંપની દહેજ અને ક્રેડિટ એક્સેસ ગ્રામીણ લિમિટેડ બેંક ધરમપુર તરફથી રોજગાર ભરતી મેળો તથા સ્વરોજગાર માર્ગદર્શન શિબિર રાખવામાં આવ્યો. સદર કાર્યક્રમમાં આઈટીઆઈ વઘઈના પ્રિન્સિપાલ શ્રી ડીએસ આહિર, રોજગાર કચેરી આહવાથી પ્લેસમેન્ટ ઓફિસર ઝાહિદ રાજ, MRF કંપનીના એચઆર શ્રી દીપેશ, ક્રેડિટ એક્સેસ બેંકના કર્મચારી શ્રી ધર્મરાજ તથા વર્લ્ડ વિઝન ઇન્ડિયા વઘઈના પ્રોગ્રામ ઓફિસર શ્રી પ્રસન્ના આર હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત આઈટીઆઈ વઘઈના પ્રિન્સિપાલ શ્રી ડીએસ આહિરે વર્લ્ડ વિઝન ઇન્ડિયા ડાંગ દ્વારા પ્રથમવાર રાખવામાં આવેલ ભરતી મેળા માટે અને વર્લ્ડ વિઝન ઇન્ડિયાની કામગીરીની સરાહના કરી અને જણાવ્યું કે વર્લ્ડ વિઝન ઇન્ડિયા એકતાલીસ જેટલા ગામોમાં આંગણવાડી, સ્કૂલ, કમ્યુનિટીની ઉન્નતિ અને બાળકો માટે હંમેશા કટિબદ્ધ રીતે કામ કરી રહી છે. આવનાર દિવસોમાં પણ અમે સાથે મળીને બાળકોને વધુ રોજગાર મળે એવા પ્રયત્ન કરવા બાંયધરી આપી. ત્યારબાદ ઇન્ટરવ્યૂની કામગીરી હાથ ધરાઈ. આ રોજગાર મેળામાં ડાંગ, તાપી અને નવસારી જિલ્લાના અઢારથી પચીસ વર્ષના આશરે સિત્તેર જેટલા ઉમેદવારો હાજર રહ્યા, જેમાં MRF કંપનીના ચાલીસ જેટલા ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. વર્લ્ડ વિઝન ઇન્ડિયા દ્વારા પ્રથમવાર રાખવામાં આવેલ ભરતી મેળાને સફળ બનાવવા માટે વઘઈ સરકારી I T I staff, World Vision India staff અને રોજગાર કચેરી આહવાના સ્ટાફે મહત્વની ભાગીદારી બજાવી કાર્યક્રમને સફળ કર્યો હતો.
મને મળવા માટે આવ્યા હતા. મેં એમને મંજૂરી આપી અને આજે આપણો આ કાર્યક્રમ સાકાર થતો દેખાય છે. તો આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલીમાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. આપણે ભારતના અગ્રગણ્ય ક્રિકેટર સચિન તેંડુલકરનું નામ તમે સાંભળેલું હશે, સાંભળેલું છે? એની બેટ પર કઈ કંપનીનો લોગો હતો? MRF. એટલે ભારત અને વર્લ્ડ લેવલની એક નામાંકિત કંપની છે. એ કંપની આજે રોજગારી પ્રદાન કરવા માટે આપણા તાલુકામાં, આપણા આઈટીઆઈના કેમ્પસમાં ઉપસ્થિત છે. આ બહુ મોટી સિદ્ધિ છે આપણા માટે. તો સાહેબશ્રીના જે ક્રાઇટેરિયા હશે એ પ્રમાણે એ લોકો તમારા આઈટીઆઈ પાસ આઉટ થશે તો આઈટીઆઈના સર્ટિફિકેટમાં પર્સન્ટેજની ટકાવારી માંગી હશે. ત્યાર પછી એચઆર સાઈડ, થોડુંક તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ કે એને રિલેટેડ, ત્યારબાદ ટ્રેડ રિલેટેડ તમને પ્રશ્નો પૂછવામાં આવી શકે. તો તમારે એકદમ મુક્ત મને શાંતિથી પર્સનલ ઇન્ટરવ્યુ ફેસ કરવાનું છે. ત્યાર પછી તમારું સિલેક્શન થશે એઝ એ એપ્રેન્ટિસ અને પરમેનન્ટ જોબ બંને માટે છે, બરાબર? તો અહીંયાથી પસંદ થયા પછી.